ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Gospel of St. John, chapter 10, verse 22 to 30. At that time, the Feast of Dedication took place at Jerusalem. It was winter, and Jesus was walking in the temple, in the colonnade of Solomon. So the Jews gathered around him and said to him, "How long will you keep us in suspense? If you are the Christ, tell us plainly." Jesus answered them, "I told you, and you do not believe. The works that I do in my Father's name bear witness about me. But I do not believe you do not believe because you are not among my sheep. My sheep hear my voice, and I know them, and they follow me. I give them eternal life, and they will never perish, and no one will snatch them out of my hand. My Father, who has given them to me, is greater than all, and no one is able to snatch them out of the Father's hand. I and the Father are one. The
જય ઈસુ વાલા ધર્મજનો. પ્રભુ ઈસુના મૃત્યુ પછી, પુનરુત્થાન પછી, સ્વર્ગારોહણ પછી જે લોકો ઈસુના રસ્તે ચાલતા હતા એમને વિશ્વાસીઓ કહેવામાં આવતા હતા, ધર્મસંઘ કહેવામાં આવતો હતો. પણ આજના પહેલા શાસ્ત્રપાઠમાં આપણે સાંભળીએ છીએ જ્યાં એમને ખ્રિસ્તીઓ કહેવામાં આવતા હતા. કઈ જગ્યા? વાંચો જો. હા, સાચો જવાબ છે અંત્યોખ. આજના પહેલા શાસ્ત્રપાઠમાં આપણે સાંભળીએ છીએ એ જગ્યા છે અંત્યોખ, જ્યાં ઈસુના રસ્તે ચાલનારા લોકોને ખ્રિસ્તી તરીકે ઓળખવામાં આવતા હતા. આજે તમે અને હું એ જ નામથી ઓળખાઈએ છીએ. We are Christians. અંગ્રેજીમાં ગીતને કહેવામાં આવે છે, they will know that we are Christians by our love. આપણા પ્રેમ દ્વારા એ લોકો ઓળખશે કે આપણે ખ્રિસ્તીઓ છીએ. અંત્યોખના ખ્રિસ્તીઓ એ રીતે ઓળખાયા હતા. જ્યારે જે ઈસુના રસ્તે ચાલતા નથી એ લોકો બીજી વ્યક્તિ ઓળખાય છે. આજના શુભ સંદેશમાં એનો ખ્યાલ આવે છે. આજના શુભ સંદેશમાં પ્રતિષ્ઠાનું પર્વ હોય છે અને ત્યારે કહેવામાં આવ્યું છે કે it was winter, શિયાળો ચાલતો હતો. શિયાળો એટલે શું? ઠંડી. અને પ્રતિષ્ઠાનું પર્વ એટલે? પ્રતિષ્ઠાનું પર્વ યરૂશાલેમમાં એક ખાસ બાબતે ઉજવાતું હતું, ડેડિકેશન, ફીસ્ટ ઓફ ડેડિકેશન, રજૂ કરવા માટે કે ઇઝરાયલને જે મુક્તિ મળી છે જે બીજા રાજાઓમાંથી, એ મુક્તિની ઉજવણી એ લોકો પ્રતિષ્ઠાના પર્વના સમય કરતા હતા. પણ સાથે સાથે યોહાન કહે છે, it was winter. Winter એટલે ઠંડી લાગે. એમની શ્રદ્ધા ઠંડી થઈ ગઈ હતી. એમનામાં કોઈ જાતનું પ્રભુ પર શ્રદ્ધા નથી. અને એટલે જ એ લોકો પ્રશ્ન, તમે મસીહા હો તો જણાવો. ઈસુને જુએ જ પણ એ લોકો મુક્તિદાતા તરીકે ઓળખી શકતા નથી. શું આપણી શ્રદ્ધા પણ ઠંડી થઈ ચૂકી છે? શું આપણે પણ એકદમ સુસ્ત થઈ ચૂક્યા છે? પ્રભુ આજે આપણને આ પ્રશ્ન પૂછી રહ્યા છે. વિશેષ કરીને પ્રાર્થના કરીએ. સાથે સાથે આજે વિશેષ મા મરિયમનું પર્વ ઉજવીએ છીએ, ત્યારે એ માને વિનંતી કરીએ કે જે માએ ફાતિમા અને લુર્ડ્સ જેવી જગ્યાએ દર્શન આપીને પ્રભુનો સંદેશો પાઠવ્યો હતો, એ માના રસ્તે આપણે ચાલીને એમનો સંદેશો આપણા જીવન દ્વારા રજૂ કરીએ. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.